ઉનાળો શરૂ થઈ ગયો છે, દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે. આ દરમિયાન તમારી આંખોની કાળજી રાખવી એટલી જ જરૂરી છે. તો તમે જ્યારે પણ સૂર્યપ્રકાશમાં જાઓ છો ત્યારે યુવી પ્રોટેક્ટેડ કે પોલરાઇઝડ સનગ્લાસીસનો ઉપયોગ કરવાનું રાખજો. સાથે તમારા આંખોને ડ્રાયનેસ ન આવે તેની માટે તમે ઠંડકના એટલે કે લુબ્રિકેટિંગ આઈ ડ્રોપ્સનો ઉપયોગ કરી શકો છો. બોડીમાં બિલકુલ પણ ડિહાઇડ્રેશનનું પ્રમાણ ન રહેવું જોઈએ. તમે સતત વારંવાર પાણી પીવાનું રાખજો. તમે જ્યારે પણ વેકેશનમાં જઈ રહ્યા છો, રિસોર્ટ ઉપર કે બીચ ઉપર વોટર એક્ટિવિટી કરી રહ્યા છો અને સ્વિમિંગ પુલમાં મજા માણી રહ્યા છો, ત્યારે ખાસ ક્લોરિનયુક્ત પાણી તમારા આંખોને નુકસાન ન કરે તે માટે ગ્લાસીસ પહેરવાનું રાખજો. સાથે તમને એલર્જીક કન્ડિશન છે, એટલે કે આંખોમાં બળતરા થાય છે, આંખોમાં ખંજવાળ આવે છે, આંખોમાં પાણી પડે છે, ત્યારે વેકેશનમાં જતાં પહેલાં એ ડ્રોપ્સ તમારા ડૉક્ટર પાસેથી લઈને સાથે કેરી કરવાનું રાખજો. સાથે તમે જ્યારે પણ એસીવાળા રૂમમાં બેઠા હો છો ત્યારે એસીની ડિરેક્શન ખાસ તમારા ફેસ ઉપર ન આવે એનું ધ્યાન રાખજો. એસીની ડિરેક્શન પાછળના ભાગમાંથી હોવી જરૂરી છે. તમે ફેસ ઉપર સનસ્ક્રીન પણ અપ્લાય કરતા હશો, તો સનસ્ક્રીન જ્યારે પણ અપ્લાય કરો છો ત્યારે એકદમ આંખના નીચેના ભાગમાં તમારે સનસ્ક્રીન અપ્લાય કરવાનું નથી, જેથી કરીને સનસ્ક્રીનમાં આવેલા કેમિકલયુક્ત પદાર્થો તમારી આંખને ઇરિટેશન ઉત્પન્ન ન કરે. તો આ વસ્તુની કાળજી રાખો એન્ડ એન્જોય your summer.